no oh.

E două ori am prins dar că urcarea e pe zăpadă, pe un pe un pe un Mai ales acolo unde e acolo frig. E multe ore am prins zăpadă, zăpadă. Da, aici, cu placa, da, <laughs> <m -am adal. laughs> 他都是这个。 તો મિત્રો તમે જોઈ લો મસ્ત મજાની મજા અત્યારે અને આપણી સાથે છે આપણો ખાસ પણ ચાલુ અને આપણે હવે વિડીયો ઉતારીએ અને રખડીએ આ લેક એક નદી છે અને બરફીલ આ અને બીજી વાત હું તમને કહી દઉં કે આ પહાડની ઉપર જે તમને સફેદ સફેદ દેખાય છે ને એ કોઈ બરફ નથી પણ એ વ્હાઈટ પથ્થર છે અને વ્હાઈટ માર્બલ તમે જોઈ શકો છો કેવી રીતે એકદમ હીરા જેવો ડુંગર છે હીરા જેવો વ્યૂ આવી જાય જન્નત છે બહુ જન્નત હું ક્યારે કાશ્મીર તો ગયો નથી પણ અબ્રોડનું કાશ્મીર આપણે આજે જોઈ લીધું તો મિત્રો તમે પણ કોમેન્ટમાં જણાવજો કે તમને કેવું લાગ્યું આપણે આપણે ગાયોની નજીક પણ જઈએ અને ગાયનો વ્યૂ પણ તમને હું બતાવું Yes, but you know why When I was young. This train was traveling like 120 kilometers per hour. Wow! You very much faster than me. Okay. Hello! Hi, it's you! Hi, listen to me! To follow the others. <laughs> okay. જન્નત બસ જન્નત આવી મજા તો ક્યાંય નથી કે જેવી અત્યારે હું કરી રહ્યો છું તમે ગાંડા થઈ ગયા સાહેબ પછી મેં મારી લાઈફમાં એટલા ફોટો ક્લિક કરી લીધા એસ ટ્વેન્ટી ફોરની બેટરી ખાલી ત્રણથી ચાર કલાકની અંદર જ શટડાઉન થઈ ગઈ પણ મારી પાસે શબ્દ જ નથી અત્યારે કોઈ પણ